સુરતના ઓલપાડમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં પંદર વર્ષના સગીરની હત્યા કરી દેવામાં આવી. સગીરની હત્યાનું કારણ હજી અકબંધ છે, જ્યાં સગીરની હત્યાને લઈને ઓલપાડ પોલીસ દોડતી થઈ છે. ઓલપાડ પોલીસે હત્યારાની શોધખોળ શરૂ કરી છે. તો સુરતનો આ સમગ્ર બનાવ, સુરતના ઓલપાડમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. પંદર વર્ષના સગીરની હત્યા કરી દેવામાં આવી છે. સગીરની હત્યાનું કારણ હજી અકબંધ જણાઈ રહ્યું છે અને જેને જ લઈને હવે આ સમગ્ર મામલે પોલીસ પણ દોડતી થઈ છે. ઓલપાડ પોલીસ સમગ્ર મામલે કાર્યવાહી છે તે કરી રહી છે. ઓલપાડ પોલીસે હત્યારાની શોધખોળ છે તે પણ શરૂ કરી છે. આખરે સવાલ હવે એ થઈ રહ્યો છે કે આ સગીરની હત્યા કોણે અને શા માટે કરી, તેને લઈને હવે પોલીસ તપાસ કરી રહી છે. સંવાદદાતા નિર્મલ ફોન લાઈન પર જોડાયા છે. નિર્મલ, સુરતના ઓલપાડમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે, શું મામલો?
હા, ચોક્કસથી કે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સાયણ ગામે પંદર વર્ષના કિશોરની એક હત્યાનો મામલો સામે આવ્યો છે. સામાન્ય બાબતમાં જે યુવકો હતા તેઓ લડી પડ્યા હતા અને આ જે લડાઈ થઈ હતી તેમાં હત્યા થઈ હતી. કે તે આરોપી છે તે ચપ્પુ લઈ અને તેના જે કિશોર છે તેને ગળાના ભાગે ચપ્પુ મારી દીધો હતો અને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતા જ ઓલપાડ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, મૃતદેહનો કબજો લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ તો જે યુવક છે, જે ફરાર આરોપી છે, તેની તપાસ પોલીસ કરી રહી છે.
બિલકુલ નિર્મલ, જાણકારી બદલ આપનો આભાર.